જામનગરમાં આજરોજ લાખોટા તળાવ ખાતે વર્લ્ડ હેરિટેજ ડે નિમિત્તે પેઇન્ટિંગ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરના પ્રાચીન હેરિટેજ સ્થળોનું પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. શહેરના અનેક ચિત્રકારો દ્વારા અદ્ભુત પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું છે. પ્રતાપ વિલાસ પેલેસ, ખંભાળિયા ગેટ, ત્રણ દરવાજા સહિતના સ્થળોનું પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે.
રાજ્ય યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને અહીંનું પુરાતત્વ જામનગર દ્વારા સુંદર મજાનું આજે આયોજન. આજે વર્લ્ડ હેરિટેજ ડે છે અને જામનગરના આર્ટિસ્ટે મન ભરીને સરસ મજાની કૃતિઓ અહીં રજૂ કરી છે. જામનગરના અને જે કલાપ્રેમી છે એને ખાસ નિમંત્રણ છે કે આપ આવજો અને આ સુંદર કૃતિને નિહાળો.
કઈ કઈ કૃતિઓ અહીં મૂકવામાં?
અહીં જામનગરના ખાસ કરીને જે જે જૂના પ્રાચીન એ બધે બધા વિભાગ કવર કરવાનો પ્રયાસ થયો છે. એમાં સોલેરિયમ છે, લાખોટા કોઠા છે, તળાવ છે. અહીં વિવિધ આર્ટ દ્વારા માત્ર પેઇન્ટિંગ નહીં પણ વિવિધ આર્ટ અહીં રજૂ થઈ છે અને એકવાર અચૂક નિહાળો અને ખાસ તો બાળકોને લઈને આવો કે જેથી કરીને આપણું જે આ પુરાતત્વ શું છે, આપણો ઇતિહાસ શું છે, એમની એને ખબર પડે.